શું કે રાજકોટ વાળાઓ મજામાં? હવે રાજકોટની ઘણી જગ્યાઓ તો તમે જોયેલી છે, પણ હું આજે તમને બતાવવાનો છું મોરબીની એક જગ્યા કે જેને આપણે રામ મહેલ તરીકે અહીંયા મોરબીમાં વખણાય છે અને એ આશરે લગભગ પાંચસો વર્ષ જૂનું છે અને અહીંની સ્થાપના લગભગ એ સમયના રાજા રજવાડાએ કરેલી હતી. વિચારો કે એ સમયની જે અંદર મૂર્તિઓ હશે કેવી હશે. હાલો ને તમારે વિચારવાની જરૂર નથી, તમારો ભાઈ છે ને, બધી આજે આપણે બતાવી દેવાના છીએ જગ્યાનું શું છે શું નહીં બધી વસ્તુ. આ વિડીયો આપણો રહેવાનો છે શ્રી રામ મહેલ એક્સપ્લોર, એ પણ મોરબીનો. તો મંદિરની અંદર એન્ટર થતા જ સીધા જમણી બાજુ આપણે જોવા મળશે શ્રી રાધાકૃષ્ણજીની મૂર્તિ અને રાધાકૃષ્ણજીની જે મંદિર છે એમની એક્ઝેક્ટ સામે પંચમુખી મહાદેવનું મંદિર છે. પછી આ જ મંદિરના મધ્યમાં છે શ્રી રામ પંચાયત કરીને ફૂલ આખે આખી બધી મૂર્તિઓ અહીંયા તમને એક સાથે જોવા મળશે. અને આ એવું કહેવામાં આવે કે પેલા આ મૂર્તિ સાઉથમાં હતી ને ત્યારથી અહીંયા આપણા ગુજરાતમાં એ પણ આપણા મોરબીમાં લઈને આવ્યા છે અને એ પણ મૂર્તિ બહુ પણ જૂની છે. જો એ સ્વરૂપમાં તમને ક્યાંય નહીં બીજે જોવા મળે કે ભગવાન સુતેલા છે ને એમાં લક્ષ્મી માતાજી ટૂંકમાં બેઠેલા છે, નાભીમાંથી બ્રહ્માજી નીકળે, આ સ્વરૂપમાં મૂર્તિ તમને ક્યાંય નહીં બીજે જોવા મળે. ટૂંકમાં આ એક બહુ morbi માટે બહુ ખાસી વાત કહેવાય કે એમના મોરબીમાં આવી મૂર્તિ મળી છે દર્શન કરવા માટે. આ જે મેન મંદિર છે એની આપણે ફરતે જે આપણે પરિક્રમા કરીએ તો ફરતે ફરીએ તો જો પેલી જે મૂર્તિ આવે છે કાનગોપીના સ્વરૂપમાં જો આ મૂર્તિ તમને જોવા મળે છે આખી. ત્યારબાદ જે કૃષ્ણ ભગવાને જે ગોવર્ધન પર્વત જે ઉપાડ્યો હતો ટચલી આંગળીએ એ મૂર્તિ છે. જો એ પણ આમ દેખાવમાંથી જ આપણે લાગે કે જૂનવાણી હશે છે. અને પછી જે મત્સ્ય અવતાર હતો ભગવાનનો એની મૂર્તિ છે. અને એક્ઝેક્ટ આ ત્રણેય મૂર્તિની સામે અહીંયા જોવા આ જે જૂને લખાયેલો જે તાંબાનો લેખ હોય ને એ છે. આ લેખ પાંચસો થી છસો વર્ષ પહેલાનો છે. તમે જોવો અત્યારે ખાલી મેન મંદિરની એક્ઝેક્ટ અહીંયા સામે આ બાજુ હનુમાનજીની મૂર્તિ જોવા મળશે તમને અને એક્ઝેક્ટ એમની સાથે ગણેશજીની મૂર્તિ જોવા મળશે. અહીંયા મહાલક્ષ્મી માતાજીની પણ ભવ્ય મૂર્તિ છે. હવે આપણે અહીંના જે મહંત છે એમની પાસેથી વધુ જાણકારી મેળવીએ કે અહીંનું કેટલા વર્ષ જૂનું છે અને શું છે આમનો ઇતિહાસ આખે આખો, એમની સાથે જ પૂછીએ બધું. હવે તો હવે આપણે અહીંના મહંત પાસેથી જાણીએ અહીંનો પૂરો ઇતિહાસ કે શું છે.
મારું નામ રાજેન્દ્રદાસ બાપુ છે. અમારા અહીં મહંતની ગાદી ઉપર બિરાજમાન છું. વંશ પરંપરા અમારે મહંતની ગાદી છે. આ રામમહેલ મંદિર morbi સ્ટેટ ઘરાનાનું રામમહેલ મંદિર છે. એનો જીર્ણોદ્ધાર પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ સરકાર દ્વારા કરાવવામાં આવ્યું છે. અને અહીંયા વિશેષતામાં એ છે કે અહીંયા રામ પંચાયત બિરાજમાન છે, જેમાં રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્નજી, સીતાજી, હનુમાનજી, ગરુડજી એ મેન મંદિર છે. બાજુમાં રાધા કૃષ્ણ છે, આની કોર લક્ષ્મીજી છે, શેષ નારાયણ છે, ગણપતિ અને પંચમુખી મહાદેવ જે મુખવાળા, તમે લિંગ જોયું હોય મુખવાળા નહીં જોયા હોય, એ આની વિશેષતા છે.
હા,
એ ઉપરાંત શેષ નારાયણની મૂર્તિ અને મંદિરને પાંચસો છસો વર્ષ થયા છે, એ ઉપરાંત વધારે હશે પણ અમને આટલી માહિતી છે. અને morbi રાજ પરિવાર પણ અહીંયા પધારે છે અવારનવાર. અને આ મંદિર એટલું ગામનું જે રામજી મંદિર કહેવાય ને, એ આ morbi ગામનું રામજી મંદિર છે, મુખ્ય મંદિર.
મુખ્ય મંદિર ટૂંકમાં કહી શકીએ આપણે. અને આપણે આમનો જીર્ણોદ્ધાર પેલા કયા રાજાથી કરાવ્યો?
આના પહેલા વાઘજી ઠાકોર સાહેબે કરાવ્યો હતો જીર્ણોદ્ધાર, અને તાંબાના પત્રે લેખવાળું આ મંદિર ગવર્મેન્ટ હસ્તક પેલું હશે.
પછી બીજું આપણે શું આમાં વિશેષતામાં કહી શકીએ કે જે બીજા મંદિર કરતા આમાં કંઈક હજી નવીન આપણે કહી શકીએ એ બાબતે?
આમાં બધાય ભગવાન આવી જાય. તમારે અહીં ચાર ધામની જાત્રા કરવા ન જાવ હોય તો અહીં અમારે બધાય ભગવાન બિરાજમાન છે.
હા હા, હા મેન વસ્તુ છે કે જો બીજે કે ટૂંકમાં બીજા મંદિર આપણે દર્શન કરવા જાય પણ અહીંયા આવીએ ને તો આપણે ચારેય ધામનું પુણ્ય મળી શકે, કારણ કે એક તો જૂની મૂર્તિઓ છે અહીંયા બધી, અને જે સ્વરૂપમાં ટૂંકમાં સાઉથમાં આપણે ન જવું પડે, શેષ નારાયણજી અહીંયા જ તમને દર્શન આપી દઈએ, કારણ કે એ મૂર્તિ મારા પ્રમાણે સાઉથમાં છે.
હા,
અને બાપુ પણ કીધું કે એ કે છે, હવે અમને જ નથી ખબર, તમને ખ્યાલ હોય તો કોમેન્ટ કરીને જણાવજો કે આ પ્રમાણની મૂર્તિ મોટા સ્વરૂપમાં સાઉથમાં કઈ જગ્યાએ છે, કે અવારનવાર પિક્ચરમાં પણ તમને જોવા મળતી હોય. એમ છે.
જય સીતારામ.
જય સીતારામ. તો મિત્રો આશા હશે કે તમને અમારા આ રામ મહેલના બ્લોગમાં મજા આવી હશે અને બધી જાણકારી મળી રહી હશે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલ અવર રાજકોટને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. જો આ વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વ્લોગમાં નવી કંઈક વાત સાથે, ત્યાં સુધી બાય બાય.